સિમેન્ટ પાવડરને લઈને દોડતા હાઈવે ડમ્પરથી ત્રાસેલા લોકો ચલથાણ રેલવે યાર્ડમાં આવતા વાહનોને આગામી પંદર તારીખે રોકશે. ચલથાણ ગામ અને વાંકાનેડા ગામના રહીશોને છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
ચલથાણ રેલવે યાર્ડમાં ઉતરતા સિમેન્ટ પાવડર અને કોલસાના કારણે ચલથાણ ગામ અને વાંકાનેડા ગામના રહીશોને છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ભારે ટ્રકો હાઈવા ડમ્પરોમાં ઓવરલોડ મટીરીયલ ભરી ખુલ્લામાં લઈ જવાના કારણે રોડ ઉપર જતા ડમ્પરોમાંથી મટીરીયલ રોડ ઉપર પડે છે અને ઉડે છે, જેના કારણે રોડ ઉપર ધૂળ માટીના થર જામે છે અને બાઇક ચાલકોની આંખ અને શ્વાસમાં જાય છે, જેથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થવા ઉપરાંત ધૂળ અને રજકણો ગામના ઘરો પર ઉડે છે, જેના કારણે ગામના લોકોને ઘરના બારી દરવાજા બંધ રાખવા પડે છે. ચલથાણ સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ ભોળાભાઈ ભરવાડ, વાંકાનેડા સરપંચ કુણાલસિંહ ગોહિલ, ગ્રામ પંચાયત સભ્ય કૈલાસભાઈ દરવેશી, ધર્મેશભાઈ મૈસુરિયા, તાલુકા પંચાયત સભ્ય દેવેન્દ્રસિંહ કપલેટિયા, રાજુભાઈ ભરવાડ અને ચલથાણ ગામના આગેવાનોએ આજે ત્રીજી વાર રેલવેના અધિકારીને અરજી આપવા ઉપરાંત જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, મામલતદાર પલસાણા, તાલુકા વિકાસ અધિકારી સહિત સંબંધિત વિભાગને પત્ર લખી જણાવ્યું છે કે આગામી પંદર દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ચલથાણ ગામનો મહત્ત્વનો પ્રશ્ન, રેલવે યાર્ડમાં આવતી સિમેન્ટો ઉતરતી, એ સિમેન્ટો ગામની અંદર ભયંકર નુકસાન કરે છે, ઉડીને ગામના અંદર આવે છે. તો એ બાબતમાં આજે અરજી આપેલી છે કે અગાઉ પણ અમે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ આ અરજી આપેલી, જેના પર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું નથી. અત્યારે અમે પંદર દિવસની મુદત આપેલી છે એમને અરજીની અંદર. પંદર દિવસમાં આના પર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વાંકાનેર અને ચલથાણના ગ્રામ પંચાયતને લગતા પ્રશ્નોમાં જેવા કે રેલવે યાર્ડ, જેમાં ઉતરતા વિવિધ કેમિકલો, વિવિધ એકમો જે જેને લીધે આજુબાજુ એરિયામાં ખૂબ જ મોટી પ્રમાણમાં પ્રદૂષણ થાય છે, એ પ્રદૂષણને અનુ અનુલક્ષીને આજે એક રેલવે માસ્ટર, ટીડીઓ સાહેબ પલસાણા, મામલતદાર સાહેબ પલસાણા, પીઆઈ સાહેબ કડોદરા, કલેક્ટર સાહેબ સુરતને એક અરજી અનુસંધાનમાં આપી છે. અગાઉ પણ અમે એક વર્ષ પહેલાં અરજી આપી હતી, પણ એના આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર કે કોઈ પણ રિપ્લાય મળ્યો નથી. હવે દિન પંદરમાં અમે ગામ લોકોના સાથે જન આંદોલન કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જે તે કરીને આ પ્રવૃત્તિઓ બંધ કરે, જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર થતી નુકસાનીઓ ભરપાઈ કરી શકાય.